કે આ બાહ્ય હાઈટની વાત નથી, અંદરથી એમ કે તો એ માણસ કેવી રીતે બને એમ કે.
આંતરિક ઊંચાઈ સામાન્ય રીતે પોતાના ગુણ, કર્મ અને સંસ્કારથી જેટલા ઉચ્ચ બને, મહાન બને, તો આપણે એને કહીએ છીએ કે મુઠ્ઠી ઊંચેરો માનવી. એટલે સામાન્ય મનુષ્ય કરતાં એ ઊંચો છે.
એ ઊંચો છે.
તો સાધારણ માનવ શરીરમાં રહેવા છતાં પણ આપણે એક અસાધારણ માનવી બની શકીએ છીએ. તો એવું નથી કે જે મહાન લોકો છે, સંતો છે, યોગીઓ છે એ જ બની શકે, એવું નથી. આપણી સામે પણ અનેક પ્રલોભનો પણ આવે છે, અવરોધો પણ આવે છે, તો એમાં જ આપણે આપણી મહાનતાને સિદ્ધ કરવાની હોય છે.
છે, કરેક્ટ. હા,
એટલે દરેક વ્યક્તિ જો આ લક્ષ્ય રાખે કે જેમ શરીરથી આપણે આસન કરીને પોતાના શારીરિક સ્વાસ્થ્યને ઊંચું બનાવીએ છીએ, તો એ જ રીતે જીવનમાં એ લક્ષ્ય રહે કે આપણે માત્ર એક સાધારણ મનુષ્ય તરીકે આ સંસારમાં નથી જીવવાનું. આપણે કહીએ છીએ ને, આપણે આ દુનિયામાં માત્ર ખાવા પીવા સુવા માટે નથી આવ્યા, માત્ર દેહ, દેહના સંબંધો, દુનિયાવી પ્રવૃત્તિ એને માટે આપણે નથી આવ્યા, પણ એ બધા જ કર્મોને શુભ ભાવનાથી, નિસ્વાર્થ ભાવનાથી, કલ્યાણની ભાવનાથી, કંઈક આપી જવાની ભાવનાથી, અન્ય પાસેથી કંઈક સારું શીખી જવાની ભાવનાથી જો આપણે આપણું જીવન જીવીએ છીએ, તો આપણે આ સાધારણ કે સામાન્ય જીવનને પણ અલૌકિક, વિશેષ, મહાન જીવન બની શકે.
કંઈક વિશેષ. હા.